કોડાય જિલ્લા પંચાયત અને માંડવી તાલુકાની ગઢસીસા જિલ્લા પંચાયત તથા અન્ય તાલુકા પંચાયતના હોદ્દેદારો, મતદારોએ મત આપીને એમને ઇલેક્શનની અંદર એને વિજય બનાવ્યા છે, પરંતુ હાલે મતદારો એટલા ત્રાહિમામ છે કે એમના પ્રશ્નોની વાચા કે રજૂઆત ક્યાં કરવી, કોને મળવું. ગઢસીસા જિલ્લા પંચાયતમાં આદિવાસી સીટ ઉપરથી ચૂંટાયેલા લીલાબેન એ ક્યાંય મળતા જ નથી, આજે પણ ગુમ છે, કોઈ એમનું કંઈ સંભાળવાવાળું છે નહીં. તમે વિચાર કરો, એવી જ રીતે ગંગાબેન કોડા જિલ્લા પંચાયતમાંથી ચૂંટાયેલા છે, પરંતુ અહીંયાના લોકલ એટલા બધા પ્રશ્નો છે. તમે વિચાર કરો, કોડાય ગામથી ખાલી ચાલુ થઈએ આપણે તો કોડાય ગામની પાપડી, રસ્તાઓ, પછી ત્યારથી આગળ આવીએ તો રાયણ ગામ, પછી નર્મદાને નિકાલ થયો છે તેના પર રસ્તા, એટલા બધા પ્રશ્નો છે કે એની વાત કરવી મુશ્કેલ છે. ભારાપર અમારું ગામ જે એમનું વતન છે ત્યાં આગળ બી પુલ મંજૂર થઈ ગયો છે, મંજૂર થઈ ગયો છે, આજે લગભગ બે થી અઢી વર્ષ જેવું કહેવામાં આવે છે. માતબાર રકમ મંજૂર થઈ છે, કોન્ટ્રાક્ટર ત્યાં આવી ગયા હતા, પાછા એના સામાન લઈને પાછા નીકળી ગયા છે. આજે પ્રજા ત્યાં કને એટલી બધી હેરાન છે કે એ પુલ પણ બની નથી રહ્યો. તો પ્રજાના એટલા બધા અમારી પાસે રજૂઆતો આવે છે કે એનો કોઈ માપ નથી. પછી તલાટીઓ, આજે દુર્ગાપુર, કોડાય એવા માંડવી તાલુકાના છવ્વીસ ગામોની સરપંચની ચૂંટણીઓ બાકી છે, તો એની પણ ઇલેક્શન ક્યારે આવશે, જાહેરનામું ક્યારે આવશે, કોઈ કાંઈ વસ્તુની માહિતી જ નથી, કોઈની પાસે છે જ નહીં. આજે વહીવટદારો થ્રુ કામ થાય છે. પ્રજા એટલી બધી ત્રાહિમામ છે, કાંઈ બોલી શકતી નથી. પ્રજા જાય તો ક્યાં જાય? પ્રજા ખૂબ જ અમને રજૂઆતો કરે છે, વાત પ્રશ્નોનું નિરાકરણ થાય, પરંતુ આ સત્તા પોતાના સત્તાના મદમોહમાં એટલી બધી આમ લહેરલક થઈ ગયા છે કે કોઈના પ્રશ્નો સાંભળવા માટે એ લોકોને પડી જ નથી. હાલે એક જાગૃત નાગરિકે માંડવી તાલુકાના ત્રગડી, ગુંદિયાળી, પછી ભાડિયા, મદનપુરા, ભારાપર આ બધી પાપડીઓની સંબંધે મામલતદાર સામે ઉપવાસ ઉપર બેસવાની રજૂઆત કરી અને એમનો જવાબ માંગ્યો કે ભાઈ, આ કામોની તમે કહો છો ગ્રાન્ટ મંજૂર થઈ ગઈ છે, તો ક્યારે થશે? ખરેખર આ પ્રજાની વચ્ચે કોઈ આવતું નથી, પોતાના મળતિયાઓના કામ થાય છે અને અન્ય પ્રજા ખરેખર ત્રાહિમામ અને ત્રસ્ત છે. હવે સમય પાકી ગયો છે. આની અંદર તો વસ્તુ કહેવત છે ને કે ભાઈ, ઠેસ લાગે ને ત્યારે દવા લેવા જવાય, જ્યાં સુધી રસ્તો આપણે એમ લાગે કે બરોબર છે. પરંતુ માણસોને એવી બધી ઠેસ લાગી છે કે સમય ઉપર માણસ લોકલ જ્યારે બી ઇલેક્શનો આવશે તેની અંદર પ્રજા પોતાની તૈયારી કરીને બેઠી છે અને આ વખતે સત્તા બના બદલાવાના ચોક્કસ મૂડમાં છે. ખરેખર આ પ્રજા વચ્ચે કોઈ જતું નથી, કોઈ પ્રશ્નો સાંભળતું નથી. ખરેખર પ્રજા જાય તો ક્યાં જાય? પ્રશ્નો તો એટલા બધા છે કે બધી બાજુની વાતો કરીએ તો નિરાકરણ આવે જ નહીં. માંડવી શહેર બાબતેની વાતો કરીએ તો પણ ગંદકી, રસ્તા બની ગયા પછી ગટર લાઈન બનાવવી, તમે વિચાર તો કરો, આ એકથી પાંચ ધોરણ સુધી ભણતો હોય ને તો એમને બી પૂછો ને તો ખબર પડે કે ભાઈ આ ના થવું જોઈએ. ખરેખર શું થઈ રહ્યું છે એમ? માત્ર ને માત્ર પોતાના ગજવા ભરવાની જ વાત એમ? દેશનું કોઈ હિતની જમીર છે જ નહીં આ લોકોમાં. તમે વિચાર તો કરો એમ. ખરેખર પ્રજાને જાગવાની જરૂર છે, આ બાબતે પોતાના પ્રશ્નોની રજૂઆત કરવાની જરૂર છે. અધિકારીઓને એટલા બધા તાબામાં રાખ્યા છે કે ભાઈ પોતાના મળતિયાઓના જ કામ થાય. આ બી જ્યાં બી લેવલ ઉપર જાઓ તો ભ્રષ્ટાચાર સિવાય કોઈ નામ નથી, કોઈ વાત નથી. ઘણી બધી પાક વીમાની જાહેરાતો થઈ તો પણ એની અંદર પણ આજ દી સુધી કોઈને એક રૂપિયો મળ્યો નથી. માંડવીની અંદર આટલું ફ્લડ થયું તો એના પછી એને નિકાલ માટે નેક્સ્ટ ટાઈમ ફરી ન બને તો એના માટે કરીને એ રસ્તા, પુલ આ તે મોટા કરવા એની કોઈ વાત નથી. તમે વિચાર કરો, ગૌચર જમીન બાબતેની વાત, માંડવીની તેરસો એકર ગૌચર જમીન છે રેકર્ડ ઉપર, પણ આજે ગોતવા જાઓ ને તો ત્રણસો એકર બી જમીન નથી. કોણ ખાઈ ગયું? આ આપણે કહીએ છીએ ચાર પગવાળા આખલા ને બે પગવાળા આખલાઓ ખાઈ જાય છે. અરે ખરેખર એક વસ્તુ જોવા જાઓ તો અમુક વસ્તુ કહેવાનું છે, કહેવત કહેવતો ઘણી બધી છે, એ કહેવતો આજે સાચી પડે છે. અને આ લોકો કોઈ પ્રજાના કામોનું હિત છે જ નહીં. પોતાને ક્યાં ધંધાનું સેટિંગ થાય, પોતાને ક્યાં કોન્ટ્રાક્ટ મળે, પોતાનું કામ કેવી રીતે થાય, એના સિવાય બીજું કાંઈ મતલબ છે જ નહીં. અને વધુમાં હું એ પણ જણાવું આપને કે પ્રજાની વચ્ચે આવીને પ્રશ્નોનું નિરાકરણ ના કરતા હોય તો પ્રજાથી ચૂંટાયેલા હાલના ભાજપ સરકારના સત્તાધિકારીઓ જે છે એ લોકોને પ્રજા વિરોધ કરવો જોઈએ અને આ લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ. ખરેખર કામો થવા જોઈએ એના બદલે આ લોકો હાજર જ નથી રહેતા, રજૂઆત જ ક્યાં કરવી? સત્તા મળી એટલે પોતાના રહેવાના સ્થળ બી ચેન્જ થઈ ગયા, લોકલ લેવલથી નીકળી ગયા અને અહીંયા પ્રજા જાય તો ક્યાં જાય? જેથી મારી રજૂઆત છે કે ભાઈ આવા લોકો સામે કડક પગલાં ભરવા, પક્ષને પણ પગલાં ભરવા જોઈએ. પક્ષ કહે છે કે ભાઈ અમે શિસ્ત ચાલી છે, પર ખરેખર શિસ્તની તો કોઈ વાત છે જ નહીં આમાં.